પશ્ચિમ બંગાળના માલદામાં બાંગ્લાદેશ સરહદ પર ભારે હોબાળો થયો હતો. બાંગ્લાદેશથી સેંકડો લોકો ભારતમાં પ્રવેશવા માંગતા હતા, પરંતુ ત્યાંના ખેડૂતોએ તેમને લાકડીઓથી ભગાડી દીધા. જો કે બાદમાં બીએસએફ અને બાંગ્લાદેશ બોર્ડર ગાર્ડ ખેડૂતોને અલગ કર્યા. આ ઘટનાનો એક વિડીયો સામે આવ્યો છે. આ ફોટા પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશ સરહદના છે, જ્યાં શનિવારે ભારે હોબાળો થયો હતો. એવું કહેવાય છે કે જ્યારે બાંગ્લાદેશીઓ ભારતમાં પ્રવેશવા માંગતા હતા, ત્યારે સ્થાનિક ખેડૂતોએ તેમને લાકડીઓથી પીછો કર્યો અને સરહદની બહાર કાઢી મૂક્યા. હકીકતમાં વાડના અભાવે સેંકડો બાંગ્લાદેશી ખેડૂતોએ ભારતમાં પ્રવેશવાનો અને તેમના પાક કાપવાનો અને તેમને લઈ જવાનો પ્રયાસ કર્યો, પરંતુ પછી ત્યાંના ખેડૂતોને આ વાતની ખબર પડી કે તેઓ લાકડીઓ અને દંડા લઈને સરહદ પર ઊભા રહ્યા, તેમને ભગાડીને જ આરામ કર્યો. મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે તો બાંગ્લાદેશ તરફથી ગેસ બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. આ છતાં ગામ લોકો પાછળ હટ્યા નહીં. બાદમાં બીએસએફે મોરચો સંભાળી લીધો અને ટીયર ગેસના સેલ છોડીને બાંગ્લાદેશીઓને ભગાડ્યા હતા, જેના કારણે સરહદ પર તણાવ છે. બાંગ્લાદેશ બોર્ડર ગાર્ડ અને બીએસએફ સાથે મળીને બંને બાજુના ખેડૂતોનો કબજો મેળવ્યો. આ અંગે બીએસએફ અને બીજીબી વચ્ચે હવે કોઈ તણાવ નથી, પરંતુ આ પહેલા પણ 9 જાન્યુઆરીની રાત્રે બાંગ્લાદેશના પશુ તસ્કરોએ બંગાળના ઉત્તર 24 પરગણા જિલ્લામાં ભારત બાંગ્લાદેશ સરહદ પર બીએસએફ જવાનો પર હુમલો કર્યો હતો. ત્યારબાદ સૈનિકોએ સ્વ બચાવમાં વળતો હુમલો કર્યો અને તેમના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો. Bureau report, Janadesh news.